લાઈ લાઈ હબદઈન કામ પતાવવા માંડું, નહીં તો હમણાં જેઠાની બા આવશે ને ખીજાવા માંડશે. એ તો આમ થાય નકરું એકાદું બાનું જ ગોતતા હોય મને ખીજાવા હાટું થઈને. એ સોનકી, લ્યો આટલી વારમાં આવી હોતન ગયા. અરર અરર માડી, કેમ હજી કામ નથી ખૂટવાડ્યું? હું વાડીએ જઈ આવી, વાસિંદા કર્યા, ઢોરને નીંદ નાખ્યા ને વાડીએ નીંદી આવી ને તને ખાલી આટલું કામ કરવાનું કીધું તું એટલું તે હજી નથી ખૂટવાડ્યું. હુંય હું કામ જ તો કરતી હતી ને આ તમે વહેલા આવી ગયા. મારી હામે સીબાજોડી કરે છે. જા હવે બર્તન લેતી આઈ. લાઈ હવે સોનકીને તો મોકલી દીધી બર્તન લેવા, હવે હું કંઈક આરામ કરું. એ સોનકી, લે આ લે, સોનકીની માં આવી ગઈ. એ આવો આવો માડી, આવો આવો. લે તમે કેમ છો જાગુબેન? તમને આજ કંઈક વાડીએથી નવરાઈ મળી તે મને એમ થયું લાય હું મારી સોનકીને આટો મારતી આવું. ક્યાં ગઈ મારી સોનકી? એ તમારી સોનકી હજી હમણાં જ બર્તન લેવા ગઈ, લે હું એને બરકતી આવું. એ હા હા, જાવ તમે તમારે બરકતા આવો. મારી સોનકી મને આમ અચાનક આવતી જોઈને બહુ ખુશ થઈ જશે. કેટલું ઘરનું કામ કરું છું એ તો દેખાતું જ નથી મારા જેઠાણીને, ને જઈ હોય તઈ મને ખીજાયા જ કરતા હોય. એ સોનકી બેન, ઊભા રહ્યો સોનકી બેન. હે, આ અવાજ તો મારા જેઠાણીનો હોય એવો મને લાગે છે, પણ એ કેમ મને સોનકી બેન સોનકી બેન કરે છે? એ તો મને હમણાં ખીજાણા હતા ને સોનકી સોનકી કરતા હતા. આ સોનકી બેન તે વળી કોણ કહેવા વાળું છે? મને લાય તો જોવા દે તો. એ ઊભા રહ્યો સોનકી બેન. એ હું બર્તન લેવા જ જાઉં છું, કેમ મારી પાછળ પાછળ આવ્યા? એમાં એમ છે સોનકી બેન, તમે ગયા બર્તન લેવા અને તરત તમારા મમ્મી આપણા ઘરે આવ્યા, તે હું તમને બરકવા હાટું થઈને આવી છું. એ ઘરે બેઠા છે ને તમારી વાટ જોવે છે. ને આમ જુઓ, હું તમને ખીજાણી, મેં તમને માર્યું, એ બધી વાત તમારા મમ્મી ન કરતા હો. એ હો, હવે હાલો હાલો, તમારા મમ્મી આવ્યા છે ને તો તમે એની હારે ઘડીક બેહો ને વાતું કરો. એ હા હાલો. આય વાય વાય બેટા સોનકી આય, કેમ છે બેટા તને? તબિયત પાણી તો હારા છે ને? એ હા હો મમ્મી, મને હાવ હારું છે. તમને કેમ છે? આમ જુઓ, એક કામ કરો, તમે બે માં દીકરી નિરાતે બેહીને વાતું ચીતું કરો ને ઘરમાં દૂધ તો નથી, હું બજારમાં જઈને કંઈક ઠંડુ પીણું લેતી આવું. એ હો ભાભી. હું બટા, તને અહીંયા કઈ દુઃખ તો નથી ને? આમ તો જો કેવી મોડી પડી ગઈ છો. ના ના મમ્મી, મને અહીંયા કાંઈ દુઃખ નથી. કેમ આંખોમાં ઝરઝરી આવી ગયા? મને હાસુ હાસુ કે તને હું વાંધો છે? હું તમને હું કહું મમ્મી, હું અહીંયા કેટલું હવારની ઉઠીને તે રાત્રે હું ત્યાં લગીન નકરું કામ કર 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 કરતી હોવ ને તોય મારી જેઠાણી મને મારે છે ને ખીજાય છે. હે, એ જાગુડીની એટલી હિંમત કે તને મારે ને ખીજાય? આમ તો જો, આમ તો જો, મારી સામે તે વળી કેવી હારી બનતી હતી. હવે આવવા દે તો હમણાં એની ખેર નથી. હાલ આપણે બે હંતાઈ જાય ની આવે એટલે આપણે એનો વારો પાડવી. તે હારું થયું દુકાનો બધી બંધ હતી ને ઠંડુ પીણું કઈ મળ્યું નહીં, મારા પૈસા તો બચી ગયા. હે, આ બે મા દીકરીઓ ક્યાં ગયું?